હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ભાવુસ કિચનમાં. તો આજે આપણે અહીંયા ઝટપટ તૈયાર થતા રવાના ઉત્તપમ બનાવીશું. તો સ્વાદમાં ખૂબ જ સરસ લાગતા આ ઉત્તપમ નાનાથી માંડી અને મોટા સુધી બધાને ભાવે છે. હું રેસીપી શેર કરી રહી છું, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા રવામાંથી ઉત્તપમ તૈયાર કરીશું. તો તેના માટે મેં રવો લઈ લીધો છે, પણ જો તમારી પાસે રવો અવેલેબલ ના હોય તો તમે સોજીનો ઉપયોગ પણ કરી શકો છો. સોજીમાંથી પણ ખૂબ જ સરસ એવા ઉત્તપમ છે તે તૈયાર થાય છે. તો અહીંયા મેં અડધો કપ રવાનો ઉપયોગ કર્યો છે. તેની અંદર આપણે બે ચમચી દહીં એડ કરીશું અને તેને સરસ રીતે રવા સાથે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણે રવા સાથે દહીં એડ કર્યા બાદ પાણી પણ એડ કરવાનું છે, તો મેં સાથે પાણી પણ લઈ લીધું છે. તો રવો અને દહીં સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે થોડું થોડું પાણી એડ કરી અને રવાને સરસ રીતે પલાળી દેશું. તો રવાને દસથી પંદર મિનિટ પલાળી અને ત્યારબાદ તેના ઉત્તપમ કરવાથી તે એકદમ સોફ્ટ થાય છે. પણ જો તમારે પલાળી અને ના રાખવું હોય તો તમે ઇન્સ્ટન્ટ પણ કરી શકો છો, તે પણ ખૂબ જ સરસ થશે. તો મેં અહીંયા અડધો કપ રવો પલાળ્યો, પણ મને થોડો ઓછો લાગતો હતો એટલે મેં ફરી તેની અંદર અડધો કપ રવો એડ કરી અને તેની અંદર ફરી દહીં અને પાણી એડ કરી અને તેનું ખીરું બનાવી લીધું છે. તો આટલા ખીરામાંથી આપણે અહીંયા નાના ચાર અને મોટા બનાવીશું તો ત્રણ એવા ઉત્તપમ છે તે તૈયાર થશે. તો હવે આ પલાળેલા રવાને આપણે દસ મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું અને તેમાં એડ કરવા માટે વેજીટેબલ છે તે કટ કરીશું. જો નાના બાળકો વેજીટેબલ ના ખાતા હોય તો તમે વેજીટેબલ વગર પણ કરી શકો છો, પણ હું અહીંયા વેજીટેબલ એડ કરી અને વેજીટેબલથી ભરપૂર એવા ઉત્તપમ છે તે તૈયાર કરીશ. તો તેના માટે મેં એક ટામેટું, ડુંગળી, કેપ્સિકમ અને ગાજર લઈ લીધું છે. સાથે જ એકથી બે હું સ્પાઇસી બનાવીશ તો તેના માટે મેં લીલું મરચું છે તે પણ લઈ લીધું છે. તો ગાજરને છીણી અને બાકી બધી વસ્તુને એકદમ ઝીણી સમારી લીધી છે. અને દસ મિનિટ બાદ આપણો રવો છે તે પણ સરસ એકદમ ફૂલી ગયો છે. તો હવે આપણે રવાને સહેજ ચમચી વડે હલાવી અને તેમાંથી ઉત્તપમ છે તે તૈયાર કરીશું. મેં અહીંયા ફક્ત સ્વાદ પ્રમાણે મીઠું જ એડ કર્યું છે. તમે સહેજ તેલ મૂકી અને તેની અંદર રાઈ, લીમડો અને અડદની દાળ વગેરે એડ કરી તેનો વઘાર પણ આની અંદર એડ કરી શકો છો, પણ આપણે અહીંયા વઘાર એડ નથી કર્યો, ડાયરેક્ટ જ તેના ઉત્તપમ છે તે તૈયાર કરવાના છીએ. તો મેં તેની અંદર અડધીથી થોડોક ઓછો એટલો ઈનો એડ કર્યો છે અને થોડું પાણી એડ કરી અને આપણે સરસ રીતે હલાવી લીધું છે.
તો હવે આપણે એક નોનસ્ટિક પેનની અંદર થોડું ઘી એડ કરીશ. હું અહીંયા ઉત્તપમ ઘીમાં બનાવી રહી છું, તમે તેલમાં પણ બનાવી શકો છો, પણ હું અહીંયા ઘીમાં બનાવી રહી છું. તો હવે આપણે જે ખીરું તૈયાર કર્યું છે તે એડ કરી દઈશું. અહીંયા હું બે રીતે બનાવી અને તમને બતાવીશ. એક છે તે આપણે વેજીટેબલ ઉપરથી એડ કરીશું અને બીજા ઉત્તપમની અંદર આપણે બધા જ વેજીટેબલને ખીરાની અંદર એડ કરી દઈશું. જો તમને બાળકો માટે બનાવતા હોય તો તમે વેજીટેબલને ખીરાની અંદર એડ કરી દેશો તો બાળકોને ખાવાની પણ મજા આવશે અને વેજીટેબલ ખાતી વખતે તેમાંથી બહાર પણ નહીં નીકળે. એટલે આવી રીતે પણ તમે બાળકોને બનાવી અને આપી શકો છો. તો અહીંયા પેનમાં આપણે ખીરાને એડ કરી અને જે રીતે ઢોસાને પાથરીએ છીએ તે જ રીતે આપણે ઉત્તપમને ફરતી બાજુ ફેરવી અને ગોળ ઉત્તપમ બનાવી લેવાનું છે. તમે જે પ્રમાણે તમારે થિકનેસ જોઈતી હોય તેટલું તમે જાડા પાતળું ઉત્તપમ અહીંયા ઉતારી શકો છો. મેં થોડું થીક રાખ્યું છે જેથી કરી અને એકદમ સોફ્ટ રહેશે અને ખાવામાં પણ મજા આવશે. તો તેની ઉપર આપણે ડુંગળી, કેપ્સિકમ, ગાજર અને ટામેટાને પાથરી દીધા છે અને તેની ઉપર આપણે સરસ રીતે સાંભારનો મસાલો છે તેને સ્પ્રિંકલ કરીશું. તેનાથી પણ ઉત્તપમનો સ્વાદ છે તે ખૂબ જ સરસ આવે છે. હવે આપણે તાવેથા વડે આવી રીતે વેજીટેબલને દબાવી દેશું સેજ, એટલે કે તે ઉથલાવતી વખતે વેજીટેબલ બહાર ના નીકળી જાય. તો આવી રીતે એક સાઈડ ઉત્તપમ થઈ જાય એટલે આપણે તેને ફેરવી દેવાનું છે. તો સરસ અહીંયા આપણે મીડિયમ તાપ ઉપર આપણે બંને બાજુ ઉત્તપમને શેકી લેવાનું છે. તો દાળ ચોખા પલાળિયાની ઝંઝટ વગર ખૂબ જ સરસ એવા રવાના ઉત્તપમ છે તે આપણા અહીંયા તૈયાર થઈ ગયા છે. તો આવી જ રીતે આપણે બીજું ઉત્તપમ છે તેને પણ તૈયાર કરી લેશું. તેના માટે મેં અહીંયા વધેલું બધું જ વેજીટેબલ છે તેને ખીરામાં એડ કરી દીધું છે, સાથે જ થોડા ધાણા છે તે નાખ્યા છે. અને હવે આપણે ફરી પેનમાં ઘી એડ કરી અને જે ખીરું છે તેને એડ કરી દઈશું. તો આવી રીતે બેમાંથી તમે કોઈ પણ રીતે તે ઉત્તપમ બનાવી શકો છો. જો નાના બાળકોને તમે લંચમાં આપવાના હોય તો આવી રીતે કરશો તો બાળકોને ખાવાની પણ મજા આવશે અને સરસ રીતે વેજીટેબલ છે તે પણ ઉત્તપમની અંદર જ રહેશે. તો આની ઉપર પણ આપણે ફરી સાંભારનો મસાલો છે તેને થોડોક સ્પ્રિંકલ કરી લઈએ. તમે આની ઉપર લાલ મરચું પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા નથી કર્યું. તો મેં અહીંયા ઉત્તપમને ઢાંકણથી કવર કરી દીધું હતું, જેથી કરી અને તમે જોઈ શકો છો કે ઉપરની સાઈડ પણ ખૂબ જ ઝડપથી ડ્રાય થઈ જાય છે અને આપણે જેથી કરી અને બીજી સાઈડ પણ ઝડપથી શેકી શકીએ. તો મેં અહીંયા મોટા સાઇઝના ઉત્તપમ તૈયાર કર્યા છે, તમે નાની સાઇઝના ઉત્તપમ પણ બનાવી શકો છો. તમે સાંજના જમવામાં, સવારે નાસ્તામાં અથવા બાળકોને લંચમાં પણ આ ઉત્તપમ બનાવી અને આપી શકો છો.
તો જો નાના બાળકો વેજીટેબલ ના ખાતા હોય તો તમે આવી રીતે ઉત્તપમમાં એડ કરી અને તેને આપી શકો છો. તો અહીંયા આપણું ઉત્તપમ છે તે બંને સાઈડ સરસ રીતે શેકાઈ ગયું છે. તો હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા આપણા બંને રીતે તૈયાર કરેલા ઉત્તપમ છે તે સરસ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી અને આ ઉત્તપમની સાથે હું અહીંયા સોસ સર્વ કરી રહી છું. તમે દહીં સાથે, ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો અહીંયા આપણા બંને રીતે તૈયાર કરેલા ઉત્તપમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે સર્વ કરવા માટે. તો તમને મારા ઉત્તપમની રેસીપી કેવી લાગી તે મને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વધુમાં વધુ કમેન્ટ કરીને જણાવજો કે તમને મારા વિડીયોઝ કેવા લાગે છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ એવા આપણા ઉત્તપમ અહીંયા તૈયાર થયા છે. તો મારી આ રેસીપી એક વખત ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. મળીએ કોઈ નવી રેસીપી સાથે. Thank you.